નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વિદ્યાકુંજ સંકુલ, જે નેતાજી સુભાષચંદ્ર બોઝ માર્ગ, અડાજણ, પાલનપુર જકાતનાકા, સુરત ખાતે આવેલી શાળા છે મિત્રો. તેમાં અંગ્રેજી અ, અ, જે છે મિત્રો માધ્યમ છે તેના માટે સવારપાળી માટે માધ્યમિક વિભાગમાં ગણિત, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી તેમજ કોમ્પ્યુટર માટે વિવિધ જે BSc B Ed, B A B Ed, B A B Ed તેમજ બીસીએ ઓર આઈટીનો જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ગુજરાતી માધ્યમ માટે માધ્યમિક તેમજ પ્રાથમિક માટે સ- માધ્યમિક માટે સવારપાળી તેમજ પ્રાથમિક માટે બપોરપાળી માટે અંગ્રેજી, સંસ્કૃત તેમજ ગણિત જેવા વિષયો માટે બીએ બીએડ તેમજ બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે મિત્રો એ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના સોમવારના રોજ સવારે નવથી અગિયાર દ- કલાક દરમિયાન પોતાની અરજી, લાયકાતના ઓરિજિનલ સર્ટિફિકેટ તેમજ અનુભવના પ્રમાણપત્રો સાથે રૂબરૂ હાજર રહેવાનું રહેશે મિત્રો. વિદ્યાકુંજ જે સંકુલ છે મિત્રો, સુરત ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો, ભરતી માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. સ્વસ્તિક વિદ્યા સંકુલ, જે ઇસ્કોન મંદિરની સામે, લીલા સર્કલ, સિદસર રોડ, ભાવનગર ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી બીએડ, બીકોમ, બીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, પ્રાથમિક વિભાગ માટે બીએસસી, બીકોમ, બીએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, બાલ મંદિર તેમજ બાલવાટિકા માટે મિત્રો પીટીસી, પ્રી પીટીસી, બીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ વ્યાયામ શિક્ષક, ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે બીપીએડ, સીપીએડ તેમજ ડીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, રિસેપ્શનિસ્ટ માટે મિત્રો બીસીએ, બીએ, બીકોમની લાયકાત ધરાવતા હોય તેમજ ક્લાર્ક માટે પીજીડીસીએ, બીસીએ, બીએસસી, એમએસસી આઈટીની લાયકાત હોય તેમજ પટાવાળા, સફાઈવાળા મહિલા ઉમેદવારો માટે અનુભવી તેમજ બસ મેજિકના જે ડ્રાઈવર છે તે લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી તેમજ આકર્ષક પગાર ધોરણ આપવાનું રહેશે. ઉમેદવારોએ અ, દિવસ ધોરણમાં સવારે નવથી બાર દરમિયાન શાળા પર અરજી તેમજ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. અ, તમે જોઈ શકો છો, આ છે સ્વસ્તિક વિદ્યા સંકુલ અંતર્ગત આ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, teaching staff required for engineering college, જે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ તેમજ ઇન્ફોર્મેશન ટેકનોલોજી જે કોલેજ છે મિત્રો, ડિપાર્ટમેન્ટ છે, તેના અંતર્ગત અહીંયા વિવિધ પ્રોફેસર માટેની તેમજ લેક્ચરર માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર જે ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ માટે જે કોમ્પ્યુટર તેમજ IT માટે જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર ડિગ્રી કરેલું હોય, માસ્ટર ઇન એન્જિનિયરિંગ મિત્રો, કોમ્પ્યુટર આઈટીમાં તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે મિત્રો. લેક્ચરર ડિપ્લોમા તેમજ પોલિટેકનિક કોલેજ માટે, જેમાં બીઈ કોમ્પ્યુટર IT કરેલું હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા છે. બીસીએ કોલેજ માટે લેક્ચરરની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી IT or MCA કરેલું હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. બસ ફેસિલિટી અવેલેબલ છે મિત્રો વડોદરાથી, તેમજ એકોમોડેશન ફોર આઉટસાઇડ કેન્ડિડેટ અહીંયા અવેલેબલ છે. We offer higher salary to deserving candidate. તેમજ જરૂરી કાગળો, અ, જે બાયોડેટા છે, તમારા ડોક્યુમેન્ટ સાથે મિત્રો અ, તમારે રૂબરૂ મળવાનું રહેશે. તમે જોઈ શકો છો, સોમવારથી શનિવાર સવારે નવથી પાંચ વાગ્યા દરમિયાન તમે રૂબરૂ મળી શકો છો મિત્રો. જાયકા અ, જનસહાયક ટ્રસ્ટ સંચાલિત K J Institute of Engineering and Technology, જે સાવલી ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, કે જે કેમ્પસ, ઓપોઝિટ આઈટીઆઈ, પોસ્ટ સાવલી, ઓગણચાલીસ સત્તર સિત્તેર, વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. એન્જિનિયરિંગ કોલેજમાં ભરતી જાહેરાત આવેલી છે. કેન્ડિડેટ તેનું જે રિઝ્યુમ છે, બાયોડેટા છે, તે અહીંયા આપેલું ઈમેલ આઈડી પર પણ મોકલાવી શકે છે, info at the rate K J I T dot ORG પર. તેમજ ભરતી બાબતે અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે તેના પર સંબંધિત અ, સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, આ ભરતી જાહેરાત છે કોલેજમાં મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રીનાથ વિદ્યાલય, જે ડીમાર્ટ સામે મનન પાર્કની સમ- અ, બાજુમાં, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, વડોદરા ખાતે આવેલી છે. તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. બાલવાડીમાં અ, બાલવાડી અ, માટે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જેમાં તમામ વિષયો માટે મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા શિક્ષકો માટે, તેમજ અ, ધોરણ એકથી ચાર માટે પૂર્વ પ્રાથમિક વિભાગમાં તમામ વિષયો માટેની જગ્યા છે, જેમાં પીટીસી, બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી, અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન માટે બીએ, એમએ, બીએસસી તેમજ એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગુજરાતી, અંગ્રેજી, ગણિત તેમજ કોમ્પ્યુટર માટે B A, M A, B B S C, M S C, B C A, M C A, બીએડની લાયકાત ધરાવતા હોય, તેમજ ઓફિસ વર્ક માટે કોમ્પ્યુટરના જાણકાર હોય જાણકાર હોય તેવા બીસીએ, એમસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા શ- શ્રીનાથજી જે વિદ્યાલય છે મિત્રો, શ્રીનાથ વિદ્યાલય, તેમાં અરજી કરી શકે છે મિત્રો. વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ફેકલ્ટીની જે ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ટ્રાન્સસ્ટેડિયા જે યુનિવર્સિટી છે અમદાવાદ ખાતે આવેલી, જેમાં વિવિધ ટીચિંગ તેમજ એકેડેમિક એસોસિએટ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, બીબીએ, બીકોમ તેમજ BCom Finance and Account, Bachelor of Social Work, B S C Computer Science તેમજ B S C Sports Coaching, M S C Sports અને Event Management, Diploma in Facility Management, Professional English માટે અહીંયા વિવિધ ટીચિંગ ફેકલ્ટી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, ફ્રેશ પીએચડી જે ઉમેદવારો હોય છે, વુમેન જે કેન્ડિડેટ છે મિત્રો, તે અહીંયા ખાસ તેના માટે આવકાર્ય છે મિત્રો. Mail your C V on career at the rate T S uni V dot edu dot in પર તમારે તમારું જે બાયોડેટા છે, રિઝ્યુમ છે, તે તમારે મોકલવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા જે વેબસાઇટનું જે સરનામું આપેલું છે મિત્રો, W W W dot T S U N I V dot edu dot in પર જઈ અને તમે સંબંધિત ભરતી વિશે માહિતી મેળવી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ફેકલ્ટી માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. Shri Satya Sai Education Trust is currently seeking qualified individuals for the subject of English, social science, maths and science teacher for the upcoming academic session. Applicant with B Ed and who can teach in English medium are encouraged to apply. Walk in interview on સત્યાવીસ મે બે હજાર ચોવીસ, એટલે કે સત્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ સોમવારે અ, નવ વાગે સવારે ઇન્ટરવ્યૂ છે મિત્રો. Walk in interview Shri Sathya Sai Education Trust, I N Tekrawala School Campus, Palanpur Patiya, Surat ખાતે આવેલી આ શાળા છે મિત્રો, જેના અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ કાંકણપુર અ, સંચાલિત સ્કૂલો માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી કરવાની છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી એમ એમ શાહ સેકન્ડરી સ્કૂલ છે મિત્રો, તેમાં પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં એમએસસી બીએડ તેમજ પાંચ વર્ષનો મિનિમમ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ આસિસ્ટન્ટ ટીચર્સ ઇંગ્લિશ માટેની જે ભરતી છે મિત્રો, જગ્યા છે, ત્રણ જગ્યા છે, જેમાં બીએ બીએડ જેણે ઇંગ્લિશમાં કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ આસિસ્ટન્ટ ટીચર્સ ગણિત વિજ્ઞાન માટેની જગ્યા છે, જેમાં બે જગ્યા છે મિત્રો. એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સ્કૂલ અ, ડિરેક્ટર માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં બધી સ્કૂલોનું સંચાલન કરી શકે તેવા અનુભવી શિક્ષક તેમજ MSc B Ed, M A B Ed English, MCom B Ed ની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. ઉપરોક્ત જગ્યાની ભરતી માટે ઓપન ઇન્ટરવ્યૂ નીચેના સ્થળે સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સોમવારે સવારે અગિયારથી પાંચ સુધી રાખેલું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ જે સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ જે કાંકણપુર સંચાલિત જે આ અ, સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.